રામ રામ બધાને. તો ફરીથી આપણે આવી ગયા છીએ. આજે તૈયારી ચાલુ છે મા મોમાય માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની. અમે શણગાર કરી રહ્યા છીએ મંદિરનો અને ખૂબ જ ઉત્સાહથી લોકો, સમાજના લોકો કાર્ય કરી રહ્યા છે. અર્જુનસિંહ ઉપર ચડીને તોરણ એવું બધું બાંધી રહ્યા છે, સાજ સજાવટનો સામાન. આ તમે ઉપરથી નજારો જોઈ શકો છો રામણિયાનો, મંદિરના શિખર ઉપરથી તળાવની પારે ખૂબ જ પ્રકૃતિના સાનિધ્યમાં સુંદર નજારો તમે જોઈ શકો છો. માથે વાદળી કલરનું આકાશ, નીચે પાણી અને સાથે મસ્ત મોટી મોટી પવનચક્કીઓ. તો ખૂબ જ આનંદ માણ્યો. અમે ઉપર ચડીને બધી સજાવટ કરતા હતા. નીચે હું હતો અને ઉપર અર્જુનસિંહ મોટા શિખર ઉપર હતા, નીચેના શિખર ઉપર હું હતો. અને આ બધા અર્જુનસિંહ વ્યૂ લીધા છે, ખૂબ જ જોરદાર વ્યૂ આવ્યા છે બધા. તો ખૂબ જ આનંદ થયો આજના કામ કરીને. બધા લોકો સાથે મળીને સાજ સજાવટ કરી રહ્યા છે. યુવાનો, બાળકો, વડીલો બધા જ સાજ સજાવટમાં લાગેલા છે. કૃષ્ણરાજસિંહ, અર્જુનસિંહ, તકદીરસિંહ બધા જ પોતપોતાની રીતે કાર્ય કરી રહ્યા છે. કૃષ્ણપાલસિંહ, જીગરસિંહ, આશીષસિંહ બધા જ સારી એવી મહેનત કરી રહ્યા છે બધા તોરણ અને બીજી સાજ સજાવટની વસ્તુઓ લગાડવામાં. યુવરાજસિંહ અમારા મુખ્ય, તો ભૂલાઈ ગયા. આ તમે બાળકો પણ જોઈ રહ્યા છો, તોરણ બનાવી રહ્યા છે પોતાની રીતે. વડીલો પણ કાર્ય કરી રહ્યા છે. શિવરાજસિંહ, સુરેન્દ્રસિંહ, વિક્રમસિંહ ને સાથે બીજા ઘણા બધા લોકો પોતપોતાની રીતે સાજ સજાવટમાં લાગેલા છે. તો આવી રીતે જ કોઈ પણ સમાજનું કાર્ય હોય, બધા ભેગા મળી અને કાર્ય કરતા હોય છે. આજ તો ગામડાની મજા છે. અહીંયા અલગ અલગ 7 પર્ણના તોરણ બનાવ્યા છે આપણે. એમાં પીપળો, વડ, બદામ, આંબો, આસોપાલવ એવા બધા અલગ અલગ પ્રકારના પાંદડાથી તોરણ બનાવી રહ્યા છીએ અને ખૂબ જ મજા આવી. આ તમે સાજ સજાવટ કરી લીધી છે અમે. હવે તમે જોઈ શકો છો મંદિર તૈયાર છે માતાજીની પ્રતિષ્ઠા માટે. એની સાથે કેળાના પર્ણ, કેળાના થડ, નારિયેળના ફળા એ બધા વસ્તુથી મંડપનું સુશોભન કરી અને બધા આનંદ લઈ રહ્યા છે. તો તળાવની પારે ખૂબ જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે.
અને અત્યારે તેની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી બધા કરી રહ્યા છે. હવે બધા લોકો સમાજના આવી ગયા છે અને બધાની પૂજા કરવાનો સમય થઈ ગયો છે. તો પહેલાં સૌપ્રથમ બધાની જે લોકો બેસવાના છે પ્રતિષ્ઠામાં તેમની દેહ શુદ્ધિ કરવામાં આવશે, જેમાં ગૌમૂત્ર, છાણ એટલે કે ગોબર, પછી એ પણ દેશી ગાયનું જ પંચામૃત એટલે કે ઘી, દૂધ, દહીં, બધી વસ્તુનો ઉપયોગ કરી, ગૌમૂત્ર અને છાણ બધી વસ્તુનો ઉપયોગ કરી અને દેહ શુદ્ધિ કરવામાં આવશે. સાથે સાથે સમુદ્રનું પાણી, ગંગાજળ એવા ઘણી બધી વસ્તુઓથી દેહ શુદ્ધિ કરવામાં આવશે. બધા જોડલાઓ તૈયાર થઈ ગયા છે અને હવે મહારાજશ્રીઓ પોતાનું કામ શરૂ કરશે અને દેહ શુદ્ધિ કરાવશે. ખૂબ જ અમે પણ આ અનુભવ લીધેલો છે પહેલાં, તો ખૂબ જ આનંદ થાય છે આવા કાર્યોમાં. તો તમે પણ ક્યાંય પણ આવું કાર્ય કરવાનું સૌભાગ્ય મળે તો અવશ્ય ભાગ લેવો જોઈએ આવા કાર્યમાં. દેહ શુદ્ધિ કરવાથી અલગ જ શરીરનો આનંદ મળે છે. આ તમે જોઈ શકો છો, બધા પોતપોતાના શરીર પર અલગ અલગ વસ્તુઓ લગાવી રહ્યા છે, જેમ કે ગૌમૂત્ર, છાણ, પછી ચૂલાની ભસ્મ એટલે કે રાખ, એવી ગંગાજળ, દરિયાનું પાણી, એ બધી જ વસ્તુઓથી દેહ શુદ્ધિ કરીને પછી સ્નાન કરવાનું હોય છે. તો તે બધી કાર્ય ચાલુ છે અને બધા જોઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો, તેમાં હળદર પણ છે, એટલે કે શરીરને જે પણ ફંગસ, કીટાણુ બધા શરીર પર લાગેલા હોય એને સાફ કરી દેહ શુદ્ધિ કરી અને પછી પ્રતિષ્ઠામાં બેસવાનું હોય છે, હવન કરવાનું હોય છે. તો ખૂબ જ આનંદ થયો આ બધું જોઈને અને મજા આવી. પણ તમે પણ ક્યાંય પણ આવો પ્રોગ્રામ હોય તો અવશ્ય ભાગ લેવો. તમે જોઈ શકો છો, બધા આનંદ લઈ રહ્યા છે. ઘણા લોકો શરમાતા હોય છે, પણ છતાં પણ આમની મજા જ અલગ છે. તો આવા જ આપણે વિડીયો બનાવતા રહીશું, બને રહેજો મારી સાથે અને લાઈક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપણે આવા સારા વિડીયો આગળ બનાવી શકીએ અને તમારી સામે રાખી શકીએ. તો જય momay મા. તમે પણ બન્યા રહેજો, હજી પણ આપણે બીજા વિડીયો મૂકવાના છે. તો રામ રામ બધાને, ફરી મળીશું બીજા એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, રામ રામ.